નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ ભુજ અને કચ્છમાં આવેલો ભુજનું આ નવું બસ સ્ટેશન કેવું લાગે છે તે આપણે જોઈશું. તો બહારનું દ્રશ્ય, મેન ગેટની અંદર આપણે પ્રવેશતા અને અંદર જતાં જ આપને સુંદર મજાનું એવું નવું બસ સ્ટેશન જોવા મળી રહ્યું છે મિત્રો. અને ફ્લોરિંગ બહુ પાલિશવાળી છે, એટલે ચાલતા બહુ ધીરે ધીરે ચાલજો, નહીં તો લપસી જશો. તો બહુ ધ્યાનપૂર્વક ચાલવાનું. અંદર જાશો તો પોતે તમને ખબર પડશે કે વાત સાચી છે કે ખોટી. અને આગળ આપણે વધીએ તો અહીં ઉપર જવા માટે હાલ જે લિફ્ટ બનાવવામાં આવી છે તે હાલ બંધ છે, તો તે પણ ચાલુ થશે ત્યારે આપણે બીજો વીડિયો બનાવશું. તો હાલમાં આપણે ઉપર નહીં જઈએ, બંધ છે જવાનું. અને અહીં છે આપણે ટિકિટ બારી, જે ટિકિટ લેવાની અહીં જે સુવિધા રહી છે સામે આપ જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે બહાર જઈશું તો અહીં માણસો માટે બેસવા માટે અહીં ખુરશી રાખવામાં આવી છે. અને બહાર આપ જોઈ રહ્યા છો કે બસો જે પ્લેટફોર્મ નંબર અને બસો અહીં ઊભી રહી છે, તો દરેક અલગ અલગ પ્લેટફોર્મ પરથી તમે જઈ શકો છો, જે બસમાં બેસવું હોય બસમાં. ને અહીં સુંદર મજાના એવા દ્રશ્ય આપણા કચ્છમાં જે જોવાલાયક જે સ્થળો છે તે અહીં વેટિંગ રૂમ એટલે હોલ એમાં બતાડવામાં આવ્યા છે. અને આ છે અંદરનું દ્રશ્ય, જે પાર્કિંગ, તો પાર્કિંગ પણ સારી છે અને નીચે અંડરગ્રાઉન્ડ કરવામાં આવી છે. તો અહીં પણ ટુ વ્હીલ ફોર વ્હીલની પાર્કિંગની સુવિધા પણ કરવામાં આવી છે.